જય શ્રી ગણેશ. આજે હું તમારી સમક્ષ જિંદગીની કિંમત શું એ વિષય ઉપર વાત કરીશ. એક પિતા અને પુત્રની વાત છે. પુત્ર પૂછે છે પોતાના પપ્પાને કે મારી લાઈફની વેલ્યુ શું, મારી જિંદગીની કિંમત શું છે પપ્પા? તો પપ્પા કહે છે કે લે બેટા, એક આ પથ્થર, આ પથ્થરને લઈને તું માર્કેટમાં જા અને તને કોઈ બી પૂછે કે આ પથ્થરની કિંમત શું, તો તારે કંઈ બોલવાનું નથી, તારે ફક્ત તારી બે આંગળી બતાવવાની છે, પણ કંઈ બોલવાનું નથી. છોકરો કહે છે ઓકે પપ્પા. છોકરો માર્કેટમાં જાય છે, ત્યાં એને ઘરડી સ્ત્રી મળે છે અને પૂછે છે કે આ પથ્થર કેટલામાં આપ્યો, કેમ તું આ પથ્થર લઈને ફરે છે, પણ આ પથ્થરની કિંમત શું છે? તો છોકરો પપ્પાએ કીધું હોય છે એને ફોલો કરે છે કે મારે કંઈ બોલવાનું નથી, ફક્ત બે આંગળી બતાવે છે અને બોલતો નથી. તો પેલી ઘરડી માજી હોય છે એ કહે છે કે બસો રૂપિયા, આ પથ્થરના બસો રૂપિયા છે. તો છોકરો કંઈ બોલતો નથી, કારણ કે એના ફાધરે કીધું હોય છે તારે કંઈ બોલવાનું નથી. છોકરો ફટાફટ ભાગીને ઘરે આવે છે અને પપ્પાને કહે છે કે પપ્પા, મને બજારમાં એક ઘરડી સ્ત્રી મળી હતી અને આ પથ્થરના બસો રૂપિયા કહેતી હતી. તો પપ્પા કહે છે હવે બેટા તું એવું કર કે આ પથ્થરને લઈને તું છે ને મ્યુઝિયમમાં જા, ત્યાં પણ ત્યારે એ જ નિયમ ફોલો કરવાનો છે, કંઈ બોલવાનું નથી. તને કોઈ પૂછે કે આ પથ્થરની કિંમત શું, તો તારે કંઈ બોલવાનું નથી, તારે ફક્ત તારી બે આંગળી ઊંચી કરીને બતાવવાની છે અને કંઈ બોલવાનું નથી. છોકરો જાય છે મ્યુઝિયમમાં, ત્યાં પથ્થર લઈને જાય છે એટલે એક ભાઈ હોય છે, એ થોડા યંગ જનરેશનના હોય છે અને મ્યુઝિયમમાં પૂછે છે કે આ પથ્થર કેમ લઈને ફરે છે, આ પથ્થર કેટલામાં આપીશ તું? તો છોકરો કંઈ બોલતો નથી, કારણ કે પપ્પાને કીધું હોય છે કંઈ બોલવાનું નહીં. તો ફરી પૂછે છે વ્યક્તિ કે આ પથ્થરની કિંમત શું છે, કેટલામાં આપીશ તું? તો છોકરો ફરી કંઈ બોલતો નથી. તો પેલા ભાઈ એવું કહે છે કે વીસ હજાર રૂપિયામાં તું મને આ પથ્થર આપીશ? તો છોકરોને તો એકદમ આમ શોખ લાગે છે કે પથ્થરની કિંમત બસો રૂપિયા, વીસ હજાર, અહીંયા વીસ હજાર રૂપિયા, અને ફટાફટ ભાગીને ઘરે જાય છે અને પપ્પાને કહે છે કે પપ્પા, મને તો મ્યુઝિયમમાં એક ભાઈ વીસ હજાર રૂપિયા પથ્થરના આપવા માટે તૈયાર થઈ ગયા હતા. તો પપ્પા કહે છે બેટા હવે એક છેલ્લું કામ કર તું, આ પથ્થર છે ને તો એવું કરે એને પથ્થરની દુકાનમાં જ લઈ જા તું. તો છોકરો કહે છે ઓકે પપ્પા, પણ અહીંયા પણ તારે એ જ નિયમ ફોલો કરવાનો છે, કોઈ તને પૂછે કે આ પથ્થરની કિંમત શું, તો તારે કંઈ બોલવાનું નથી. છોકરો ફટાફટ ભાગીને જાય છે અને ત્યાં જાય છે તો મ્યુઝિયમની બહાર એક ખૂણામાં એક ઘરડો ડોસો બેઠો હોય છે અને ધીમે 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 ધીમે, ઓબ્વિયસ છે કે ઉંમર હોય એટલે વ્યક્તિ ધીમે ધીમે ચાલે, ધીમે ધીમે દાદા ચાલીને આવે છે આગળ, પરાણે આમ દેખાતું હોય એવું લાગે છે એમને, અને છોકરાને આમ બરાબર જુએ છે અને હાથમાં એના જુએ છે તો કે ઓ my God, આ છોકરાના હાથમાં તો પથ્થર છે. અરે કે તું આ પથ્થર લઈને ક્યાં ફરે છે? આ પથ્થર શોધવામાં તો હું ઘોડો થઈ ગયો, મેં મારી આખી જિંદગી કાઢી નાખી. પણ છોકરો કંઈ બોલતો નથી કે આ પથ્થર શું આપીશ તું, આ પથ્થરનું શું કિંમત છે આ પથ્થરની? પણ છોકરો પપ્પાનો નિયમ ફોલો કરે છે, એને કંઈ બોલતો નથી. થાય છે એવું કે પેલો જે ઘરડો ડોસો હોય છે, જે દાદા હોય છે, એવું કહે છે કે એવું કરને, આ પથ્થર હું તને બે લાખ કિંમત આપું આ પથ્થરની. અને છોકરાને તો my God, આ પથ્થરની બે લાખ કિંમત એમ. અને ફટાફટ ભાગીને પપ્પા પાસે જાય છે ઘરે અને કે પપ્પા, મને તો પથ્થરની દુકાનમાં બે લાખ કીધા પથ્થરના. પપ્પા કહે છે, બેટા જોયું ને કે એક નાનકડો પથ્થર અને એના બસો રૂપિયા, વીસ હજાર રૂપિયા અને બે લાખ રૂપિયા, એટલે સ્ટેપ બાય સ્ટેપ એની કિંમત વધતી ગઈ. કહેવાનો ભાવાર્થ અને મતલબ એટલો જ બેટા કે જિંદગીની કિંમત શું છે એ કોઈ નક્કી નથી કરતું, એ તમારે નક્કી કરવાની હોય છે કે તમારે તમારી જાતને બસો રૂપિયાના બનાવવાના છે, વીસ હજાર રૂપિયાના બનાવવાના છે કે બે લાખના બનાવવાના છે, એટલે એ તારે નક્કી કરવાનું છે. દુનિયામાં ઘણા લોકો એવા હોય છે કે જ્યારે એને આપણી જરૂરિયાત હોય ત્યારે આપણો પૂરેપૂરો ઉપયોગ કરી લે છે, અને ઘણા લોકો એવા હોય છે કે એને જો આપણું કામ હોય કે ના હોય પણ હંમેશા એ આપણી એડવાઇસ લેતા હોય છે અને આપણી હાજરીનો એમને ફરક પડતો હોય છે. એટલે આપણે નક્કી કરવાનું કે આપણે જિંદગીની આપણી જે કિંમત છે, આપણે વેલ્યુ આપણે ક્યાં રાખવી, કે આપણે બસો રૂપિયાના થવાનું છે, વીસ હજાર રૂપિયાના થવાનું છે કે બે લાખના થવાનું છે. એટલે બેટા કોઈ ડિસાઈડ નથી કરતું, એ આપણે જ ડિસાઈડ કરવાનું હોય છે. અને પુત્ર સમજી જાય છે પપ્પાની વાત અને કહે છે, પપ્પા thank you, મને તમે સરસ સમજાવ્યું. તો આજનો આ મારો video જો તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. જય શ્રી ગણેશ.